ધોરણ નવ ના વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિની બુક આપવામાં આવેલી છે એમાં પ્રવૃત્તિ નંબર છ આપણા વૈજ્ઞાનિકો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. હવે આની અંદર તમારે ભારતના જે વૈજ્ઞાનિકો છે અથવા તો ભારતનામાં જેની વિજ્ઞાન ક્ષેત્રે અથવા તો ગણિત ક્ષેત્રે નવી નવી શોધો કરેલી છે એમના વિશે તમારે લખવાનું છે. તો આપણે અહીંયા લખેલું છે, જેમાં પહેલું નામ આપણે લખેલું છે સીવી રામન. હવે એમણે રામન ઇફેક્ટની શોધ કરી હતી, જેને આપણે પ્રકીર્ણન કહીએ. રાત્રિ દરમિયાન આકાશ રાતા રંગનું દેખાય, દિવસ દરમિયાન ભૂરા રંગનું દેખાય. આ બધી શોધ માટે એમને ઓગણીસો અને ત્રીસમાં નોબેલ પારિતોષિક પણ આપવામાં આવેલો હતો. બીજું છે ડોક્ટર હોમી ભાભા, તો અહીંયા ક્વોન્ટમ થિયરી અને ન્યુક્લિયર ફિઝિક્સ વિશે, જેને આપણે અણુ વિજ્ઞાનના પિતા પણ કહી શકીએ ભારતના. ભારતની અંદર ન્યુક્લિયર વિજ્ઞાન જે કંઈ પણ આપેલું છે એ હોમી ભાભાએ આપેલું છે. એપીજે અબ્દુલ કલામ, જેને આપણે મિસાઇલ મેન તરીકે ઓળખીએ છીએ, જે અહીંયા સેટેલાઇટ લોન્ચ વ્હીકલ અને બેલાસ્ટિક મિસાઇલની શોધ કરી હતી. વિક્રમ સારાભાઈ, તો એને ઈસરોના પિતા કહેવાય, કારણ કે ઈસરોના સ્થાપક છે પોતે અને સેટેલાઇટ તથા રોકેટ વિજ્ઞાનના જનક છે. ત્યાર પછી જગદીશચંદ્ર બોઝ, જેણે ઘણી બધી શોધો કરી, એમાં વનસ્પતિને લગતી તો ઘણી બધી, પરંતુ અહીંયા માઇક્રોવેવ એટલે કે રેડિયો વેવ અને વાયરલેસ કમ્યુનિકેશન, જેને કેસ્કોગ્રાફ કહેવામાં આવે છે, તેમની શોધ કરી હતી. શ્રીનિવાસ રામાનુજ, તો અહીંયા number theory, infra infinite series અને મેથેમેટિકલ એનાલિસિસની વાત કરી હતી અને આ રામાનુજ છે તે ગણિતની અંદર સૌથી તજજ્ઞ વ્યક્તિ હતા. સત્યેન્દ્રનાથ બોઝ, જેણે આઇન્સ્ટાઈન સાથે મળી અને બોઝ આઇન્સ્ટાઈન ઘટકોના શોધ કરી અથવા તો સિદ્ધાંતની શોધ કરી હતી. ત્યાર પછી આગળ જઈએ તો મેઘનાથ સાહા, તો એમણે સાહા ઇક્વેશનની શોધ કરી હતી. સુબ્રમણ્યમ ચંદ્રશેખર, તો અહીંયા સુબ્રમણ્યમ લિમિટ ઇન કેલ્ક્યુલેશનની શોધ કરી હતી. હરગોવિંદ ખુરાના, જેણે કૃત્રિમ ડીએનએ ની શોધ કરી હતી અને એને પણ નોબેલ પારિતોષિક મળેલો હતો. વેંકટરમન રામકૃષ્ણ, તો અહીંયા રિબોઝોમ્સ માટે નોબેલ પ્રાઇઝ જીતેલો છે. રિબોઝોમનું સ્ટ્રક્ચર કેવું હોય એમના વિશે. પછી ટેસી થોમસ, જેને આપણે અગ્નિ મિસાઇલના શોધક અથવા અથવા તો મિસાઇલ વુમન કહીએ છીએ. શું કહીએ છીએ? Missile woman. ત્યાર પછી એમ વિશ્વેશ્વરૈયા, જે એન્જિનિયરિંગ અને વોટર મેનેજમેન્ટ માટે પ્રખ્યાત છે. સુશ્રુત ઋષિ જે હતા એને ડેવલપ ડેવલપ્ડ આયુર્વેદા અને પ્લાસ્ટિક સર્જરીના જનક માનવામાં આવે છે અને સુશ્રુત સંહિતા નામનો ગ્રંથ રચેલો છે. સરક રુચિ, તો એને આયુર્વેદાના પિતા કહી શકો અને સરક સંહિતા લખેલી છે. આર્યભટ્ટ, તો શૂન્યના શોધક છે. ઘણી બધી બીજી પણ થિયરી આપેલી છે. પોતે ખગોળવેતા પણ હતા. બ્રહ્મગુપ્ત ઋષિ, જેને ગ્રેવિટી ગુરુત્વાકર્ષણની પ્રથમ થિયરી આપી હતી ન્યૂટન પહેલા.
વાઘભટ્ટની વાત કરીએ તો આયુર્વેદમાં અષ્ટાંગ સંગ્રહ નામનો ગ્રંથ લખ્યો. વરાહમિહિર જ્યોતિષશાસ્ત્ર, ગણિત અને ખગોળશાસ્ત્રના જ્ઞાતા કહેવાય. નાગાર્જુન તો નિસ્યંદન, ઉર્ધ્વપાતન, ધાતુ શુદ્ધિકરણ તથા પારાની ભસ્મની દવા. ભાસ્કરાચાર્યની વાત કરીએ તો સિદ્ધાંત શિરોમણી ગ્રંથની રચના કરી. રામા રાજા રમણના અણુ રિએક્ટર અપ્સરા તૈયાર કરનાર. કણાદ ઋષિ, તેણે પદાર્થના કણો નાના કણોના બનેલા છે એવી શોધ કરી. સલીમ અલી જે પક્ષી ક્રિયા વિશ્લેષક હતા. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણી છઠ્ઠા નંબરની પ્રવૃત્તિનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.